આ આરોપી નામદાર કોર્ટમાંથી કલાક નાસી આ બનાવની જાણ તાત્કાલિક અમો તથા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી આનંદ ટાઉન પીઆઈ વીડી ઝાલા તથા આનંદ ટાઉન તથા આનંદ રૂરલના ડિસ્ટાફના માણસો તથા તમામ કર્મચારીઓએ તાત્કાલિક ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી હતી અને તાત્કાલિક નાકાબંધી જાહેર કરેલી હતી આરોપી અગાઉ પકડાયેલો હતો એનો ફોટો પ્રસિદ્ધ કરી રહી અને આજુબાજુના ગ્રામજનોને પણ આ બાબતે હકીકત મેળવવા માટે અને મળી આવે તો અમને જાણ કરવા માટે સૂચના આપેલી આ બાબતે રેલવે સ્ટેશન તથા સ્ટેશન અને બસ ડેપો વિસ્તારમાં પણ જરૂરી વોચ રાખવામાં આવેલી હતી તે દરમિયાન મળેલ હકીકતના આધારે આનંદ ટાઉન અને આનંદ રૂરલ પોલીસના રિસ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા આનંદ ટાઉનના પીઆઈ ડોડિયાએ વોચ ગોઠવી આરોપી ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખી લાલરામ કુશવાને ખેતીવાડી